એમને પણ કહેવા માંગુ છું આ ચૈતર અવાજ હજુ પણ મજબૂતાઈથી તમારી સામે ઉઠવાનો છે તમે તૈયાર છો ચૈતર વસાવાનો એકલો અવાજ નથી આ બંધારણે આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે અમારી એક લાખ ને અઢાર હજાર મત મળ્યા સાહીઠ હજાર ની તો મારી લીડ હતી આટલો બધો જનતા નો પ્રેમ હોય આ સરકારી મેં કીધું હું છું મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓ સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કાવરું કરી બેઠા તા પોલીસ એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને આના આઈપીએસ અધિકારીના હિસારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મેં કાઢ્યો ત્યારે મને એટલું દુખ થયું કે મારો ડેડિયાપાડા સાકતર અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર ન રહી શક્યો તે પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર ન રહી શકું એનું મને દુખ છે સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે ભાજપના કેટલાક નેતાઓ પોલીસના કેટલાક આઈપીએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે

મારું મનોકોળ નહીં તૂટી જવું જોઈએ લોકો એન હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેમ બસ આજે હું મારી પ્રકૃતિને આજે હું મારા ઈષ્ટદેવને મારા માતાજીને મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું જે ગુજરાતના યુવાનો હોય જે ગુજરાતની મહિલા હોય મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે હે પ્રકૃતિ હે ભગવાન હે માતાજી મને એટલી શક્તિ આપજો કે લોકોને ન્યાય હું કરી શકું જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે એ જ આજે હું પ્રાર્થના કરું છું મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવંત મનસજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનો એ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરુએ કેટલાક મોભી એ બધાએ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે લાગણી દાખવી છે બધા પોલીસ અધિકારીઓ બધા પોલીસ અધિકારીઓ સરકાર અને ભાજપના એજન્ટ નથી હોતા કેટલાક સમયમાં મને સહકાર આપ્યો છે તમામ લોકોનો હું આભાર માનીને મારી વણીને વિરામ માગુ છું બધાનો ખુબ આભાર આજના પ્રસંગે હું ઘણો વ્યતીત હતો બહાર આવીને જોયું કે તમારો પ્રેમ તમારો સહકાર

એજ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું આવનારા દિવસોમાં અહીના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણઝાડનારા કેટલા પોલીસ અધિકારીઓ હોય કે કેટલા ભાજપના નેતાઓ બે નંબર ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગો છું આ ચૈતર વસાવવાનો અવાજ

આજે આ સમય આવી ગયો છે આવો સમય ફરી કદી આવવાનો નથી આવનારા દિવસોમાં બધા આવો આજે ભરતી મેળો 9000 સીટો પર લડવા માટે જવાનો છે એમાં ભરતી થાઓ અને બધા લડોને જીતીને વહીવટમાં સત્તાવાળો આજે ફરી એકવાર અહીંથી અમે પ્રદેશ પ્રમુખ સાહેબ સાથે અમે નરસિંહ માતાજીના મંદિરે દર્શન માટે જવાના છે ત્યારે બધા જ આગેવાનો માતા બેનો જે પણ અહીં આવ્યા છે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાતા જાહેર માર્ગ હોય ટ્રાફિકની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે પોતપોતાના ઘરે પહોંચી જજો આજ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી રાજકીય સામાજિક ધાર્મિક તમામ લોકોનો આભાર માનીને વિમો છું અને આજે મને જામીન આપ્યા છે એ બદલ ન્યાય પ્રણાલી મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસો પણ મારી સાથે ન્યાય થશે તો મિત્રો એક છેલો આશ્વાસન આપીને વાત પૂરી કરીશું છે મારા માટે જેલ જાય છે બની શકે કાલે આનાથી મુશ્કેલીઓ આવશે તમારે અડીખમ ખમ ઉભો છે બરોબર છે કે નહીં અને હું ખાતરી આપું છું જે ભાજપના નેતાઓ કે જે અધિકારીઓ એ ચેતરભાઈને જેલમાં નાખ્યા છે એમને એમના પરિવારથી અલગ રાખ્યા છે અંબાજી જેને ઉમર કેમ સુધીના આદિવાસી સમાજના આવાજને દબાવ્યા છે 2027 માં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલાત કરી શકે છે